I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart, you in my arms. Oh.
તો જય માતાજી મિત્રો, આજે ફરી મળ્યા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. આજે ઘણા દિવસે, એટલે ઘણા દિવસે ને 2-3 દિવસમાં પાછા વિડીયોમાં આવી ગયા. અને આજના વિડીયો આપણે સ્પેશિયલ મંદિર રિલેટેડ બનાવવાનું હોય. આજ આપણે જવાનું અમારા ગામમાં મોટા પાયે જ ભંડારો રાખેલો, એટલે અમારા ગામનો કોઈક આજુબાજુ ગામડાનો કોઈક, એટલે આજુબાજુ ગામડાના લોકો આવવાના. મોટા પાયે ભંડારો, મુનિજી મહારાજ કુંભના મેળામાંથી એમને હન મંડલેશ્વરની, મહામંડલેશ્વરની પદવી મળેલી છે અની અખાડા દ્વારા. એટલે મોટા પાયે ભંડારો રાખેલો એના, એટલે એના માટે સ્પેશિયલી મોટો ખૂબ ભંડારો રાખેલો. આમ તો અમારા ગામમાં એ મંદિરે ખૂબ પ્રસંગ થયેલા, પણ આ વખત તો પ્રસંગો અલગ જ હશે. એટલે હું તમને બતાવ્યું, મનુજી મહારાજના દર્શન કરાવ્યું, પછી ભગવાન શ્રી રામના મંદિરના, હનુમાનના મંદિરના દર્શન કરાવ્યું. મસ્ત રીતે તમને આખો ભંડારાના રિલેટેડ આખો વિડીયો બતાવ્યો તમને કે કેટલા કેટલા લોકો આવેલા, એ કેટલા લોકોના ખૂબ પબ્લિક તો હશે, પણ કેટલા લોકો આવ્યા હું તમને સ્પેશિયલ વિડીયો બતાડ્યો અને મંદિરને દર્શન કરાવ્યું અને મુનિજી મહારાજને દર્શન કરાવ્યું. અને ઘણા અમુક સંતો મહંતો આવેલા છે. એ તો સંતો મહંતો એ તો વિડીયો એલાઉડ નહીં હોય, તો જોઈએ આપણે જો વિડીયો બનાવવા છે તો બનાવી દેવો આપણે વિડીયો. બાકી આપણો વિડીયો આવા સ્પેશિયલ બ્લોગ, આપણે કોઈ સ્પેશિયલ નહીં બનાવતા આપણે વિડીયો રીતે, આ તો આપણો બ્લોગ, એટલે બ્લોગ રિલેટેડ જેટલું હું કવર કરીએ છીએ એટલે તમને હું આ વિડીયો બતાડ્યું. અમારા ગામમાં એટલે પાલનપુર બાજુ ગોળા ગામ, તો અને પાછું ન્યૂઝમાં આવી ગયેલું હોય, એટલું જ નહીં, ન્યૂઝમાં બી આવી ગયેલું હોય. અમારા ગામના જે મોનીજી મહારાજનું ન્યૂઝમાં આવેલું કે એમને કઈ પદવી એનાયત થઈ, મહામંડલેશ્વરની અની અખાડા દ્વારા થયેલી છે. તો હું તમને જો સાઈડમાં છાપું એ બતાડતો હશે, ન્યૂઝનું જે આવેલું ને છાપું એનો ફોટો આવતો તમે જોઈ લેજો કમ્પ્લીટ. થોડી ભૂલચૂક થાય તો માફ કરજો, જેમ કે મને ખબર જ છે કે અની અખાડા દ્વારા તો પણ થોડી ભૂલ થાય તો માફ કરજો ને. આપણે જઈએ મંદિરે, ઘણી આવી જાય, પ્રસાદી લઈ લેવાની, પ્રસાદી લેવાની આપણે મોડું થઈ જાય તો આપણે જઈએ અને તમને હું દર્શન કરાવું અને અમે દર્શન કરીએ. ચાલો મોજ કરી લઈએ. નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. ચાલો ભાઈ નીકળી હવે.
ચલો ચલો
ચલો ચલો ચલો ખાવા.
સ્થાન ગ્રહણ કરી રહ્યા છે અત્યારે એક 10 મિનિટ માટે. માતાઓ, બહેનો, બાળકો જમી રહ્યા, એના પછી આપણે જમવાનું જ છે, માટે શાંતિ રાખજો, અવ્યવસ્થા ના થાય.
નહીં થાય પ્રવીણભાઈ, આપણા ભાઈઓ કોઈ ઉઘરાણ થાય મને વિશ્વાસ છે. આ આપણું ગુજરાત છે, આ ગુજરાતની સંસ્કૃતિ છે કે જ્યાં મા બેન દીકરીની ઇજ્જત થતી હોય સાહેબ, એટલે બહેનો માતાઓ પહેલા જમશે, એ આપણી સંસ્કૃતિ છે. ભાઈઓ, યુવાન મિત્રો બધાને કહું છું, બાકી સ્વાર્થની દુનિયા છે. મોજે દરિયા. મારા ભાઈઓ જે સાંભળે છે ભરત રાવલને, અહીંયા હું કોઈ વિદેશ પડે કે કોણ આપણું છે અને કોણ પરાયું છે. બહુ મસ્ત મિત્રો, આજ તમને બધાના દર્શન મારા એકુમાર મ્યુઝિકલ ગ્રુપ મંડોત્રા નિવાસી પાલનપુર ઓર્કેસ્ટ્રા અશોકભાઈ પ્રજાપતિની ઓર્કેસ્ટ્રા સાથે હું સંકળાયેલો છું કાયમ માટે. પણ મોજે દરિયા. હા હા, બોલો બોલો પૂર્ણભાઈ, કોઈ પણ સૂચના હોય તો કહેજો. બહેનો માતાઓ પહેલા જમશે, ભાઈઓ ખાસ ખાસ.
ફાઇનલી ગાઈસ મંદિરમાં આવી ગયા આપણે. મને લઈ લે વિડીયો થોડો સારો લાગે. મને લઈ લે. ફાઇનલી મંદિરમાં આવી ગયા, દર્શન કરી લો તમે કરી લો. કોરે મોર જોઈ લો બધા, કોરે મોર જોઈ લો. અને મંદિર અંદરથી બતાડ છે એવું.
અમે તમારું ભીડના કારણે બોલવું શક્યતા નહીં, એટલે તમે જોઈ જાઓ, એન્જોય. જય શ્રી રામ. મંદિર બતાવ્યું અંદરથી, એવું જ અંદરથી બતાડતા. મુનિજી મહારાજની ગાદી. ગાદી આખી મોટી. તો લેજે લે. ના લે ભાઈ, વાત. જય શ્રી રામચરણદાસ બાપુ.
એટલે હવે હાલ બંધ કરી દે. હાલ બંધ કરી દે.
વિડીયો ચાલુ. હેલો, હા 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 હા, પણ આ રવિવાર ફેમ નહીં મળતી, એ જ હું ફોન છે.
તો ગાઈસ, જો આપણે આવ્યા છીએ ભંડારામાં, ભંડારાનું રસોડું ચાલુ. આ બાજુ ગુલાબજાંબુ બતાવો, તોડીનો કયો રસોડું ચાલુ. આ બનાવું બનાવી છે, બનાવો બટાકા વડા. અંદરનો સીન તમે જોઈ લીધો, આપણે હવે જુઓ, હવે રસોડાનો ભાગ જોઈ લઈએ. રણોને આવી લે કે રમે. હે આયા, હે આયા, એ વાગો.
મુનિજી મહારાજના મંદિરે. એ એટલી બાજી લાવ મને તું. આપણા આગળ મુનિજી મહારાજ જુઓ તમે. દર્શન કરી લીધા આપણે મંદિરના અંદર. બાકી ભંડારો ચાલુ હો. મારો અવાજ આવે એમ હતો ને, બાકી હું તમને બતાડું અહીંથી ઉપરથી નજારો. ખૂબ ભીડ હતી, એના કારણે મારો અવાજ તમને વધારે સંભળાવે નહીં. હું તમને ઉપરથી ખાલી વ્યૂ બતાડું. આ જુઓ ને, તો આ ઉપર આવવાનું હોય સીડીઓ. બાકી પબ્લિક તોડી નાખે એટલી પબ્લિક, ખૂબ પબ્લિક આવી યાર. આગળ ભંડારો ચાલુ, જમણવારો પ્રસાદી ચાલુ હોય. બધા દર્શન કરી આપણે કરી લીધા, તમે વિડીયો જોયો છે આગળ.
આપણે જઈને આવી ગયા શ્રી રામ, જે આજ ભંડારો રાખેલો હતો. હું તમને કીધું હતું સ્ટાર્ટિંગમાં કે આજ ભંડારો હતો. હું આજે ને વધારે નહીં આવ્યો વિડીયોનું કારણ કે ખૂબ ભીડ હતી, એટલે હું પોતે તો વધારે આવ્યો નહીં. વિડીયોમાં થોડી થોડી ક્લિપો હું આવ્યો છું. બાકી એટલે આપણે જઈને આવ્યા, ભંડારો તમને બતાવ્યો. ભંડારો પબ્લિક ખૂબ હતી, ખૂબ એટલે ઘણી પબ્લિક હતી. અમારા ગામની આજુબાજુ બધા ગામની ખૂબ પબ્લિક હતી અને આપણે પ્રસાદી લઈ લીધી ભંડારાની, પેટ અમે લીધી, બીજા બધાએ લીધી, ઘણોય લીધી. અને હવે આ બ્લોગને આપણે મસ્ત રીતે એન્ડ કરી દઈએ. બાકી નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મજા આવી હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમે શેર કરજો વિડીયો થાય એટલે તમે. અને મજા આવી છે ઘણા. પ્રસાદીની વાત ના રાખો, પ્રસાદી એટલે ખૂબ પ્રસાદી રાખી હતી. પબ્લિક એટલી ખૂબ, એટલે એટલી પબ્લિક હતી કે મારો હું બોલું છું રીતના હું બોલું ને એ હવે તમને નતો સંભળાતો, એટલી પબ્લિક હતી, હું બોલી જ નતો શકતો. એટલે પછી ખાલી ક્લિપો જ મિલી, જે પબ્લિક હતી ને એની ક્લિપો મિલી. મંદિર તમને અંદરથી બતાવ્યું. પછી મૌનીજી મહારાજ એવો તમને અંદર વિડીયો લીધા આપણે, એમ બતાવ્યા, દર્શન કર્યા આપણે એવાના. અને આ તો તમને ખબર હોય, પાલનપુર ગોળાગામમાં ભંડારો હતો, પાલનપુર બાજુ ગોળાગામ, અને એ મૌનીજી મહારાજનો મોટા પાયે જ ભંડારો રાખેલો હતો. જે હમણાંથી યુવાન મંડલેશ્વરની જે પદવી મળી ને હોય, એટલે હમણાંથી છાપામાં ને બધા આવી ગયેલું હોય, ન્યૂઝમાં આવી ગયેલું હોય. એટલે ગામનું અમારું મોટું ગૌરવ, ગૌરવની ખૂબ ગૌરવની વાત છે કે અમારા ગામના જે ગોળા ગામના મૌનીજી મહારાજ એવાને મંડલેશ્વરની પદવી પ્રાપ્ત થઈ, એટલે અમારા ગામનું તો આ મોટું ગૌરવની વાત. હા, તમે ના આવ્યો તો આવજો, દર્શન કરજો શ્રીરામનું હનુમાનનું મંદિર અને મૌનીજી મહારાજને દર્શન કરજો તમે. અમે તો કર્યા. નવા વિડીયો આપણે મળીએ. નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સાથ સહકાર બનાવી રાખજો. સ્ટુડિયોમાં વિડીયો એન્ડ કરવો પડ્યો, બીજોના સ્ટુડિયોમાં એ પડે, બીજોના સ્ટુડિયોમાં આપણો વિડીયો એન્ડ કરવો પડ્યો. હે ને? શું કેવું લ્યા? હું અને બધી ક્લિપો અને જ લીધી. આપણે થોડું થોડી, હા, આપણે થી એટલે ભાઈ સેવાય કરી હો, આપણે થી એટલે આપણે સેવાય કરી, ખાવાનું અવર જવર કરવા માટે તો બધી આપણે જે થોડી આપણે થોડી જે સેવા હતી ને આપણે કરી. આટલો મોટો ભવ્ય ઉત્સવમાં અમન આટલી થોડી સેવા કરવા મળી એ અમારા માટે નસીબ, અમારા નસીબ એટલે ઘણા સારા કહેવાય કે અમે આટલી થોડી સેવા કરવા મળી. અમે તો કોઈ થોડી સેવા અમે એવાના, કેમ કે અમે થોડો એવો ભાગ અંદર થોડો આલે અમન, અને ભગવાનની સેવા કરવા મળી અમન આજે, એટલે અમન તો ખૂબ સારું લાગ્યું. એટલે અમને અમને મજા આવી છે ખૂબ. અને તમે વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે, પણ અમે થોડું ઘણું કટિંગ કર્યું એટલે વિડીયો અમે આટલો કર્યો. બાકી નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમે તો લાવો લીધો સેવાનો, તમે આવો તમે લેજો, દર્શન કરજો. મળીએ આપણે નવા વિડીયોની સાથે. નવા આપણે બ્લોગ હતો પાછો, આપણે સ્પેશિયલી બધું મંદિરની ડિટેલ આપણે નહીં, અંદર મંદિરની ડિટેલ આપણે એટલી બધી નહીં આલી. મંદિર તો અમારું ખૂબ ઇતિહાસ એટલે ખૂબ જૂનું, ખૂબ જૂનું પુરાણું મંદિર છે, ખૂબ ઘણા વર્ષોથી આ મંદિર. પેલા રામચરણદાસજી મહારાજ હતા, આ મોહનજી મહારાજ આવ્યા, એટલે અમને એનો લાહો મળ્યો સેવાનો. તો તમે નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળી નવા વિડીયોની સાથે. જય માતાજી.